જય માતાજી. સાહિત્યકાર PAVUBHA GADHVIના એક વિશ્વાસની વાત છે. ભગવાન ઉપર, ઈશ્વર ઉપર, ભગવતી ઉપર, આપ જેને માનતા હોય એને વિશ્વાસ કોનું નામ કહેવાય, શ્રદ્ધા કોનું નામ કહેવાય, ભરોસો કોને કહેવાય, એની ઉપરની એક વાત છે. એક હોલો ને હોલી બે ભગત માણસ ભગવાનનું સ્મરણ કરે અને એક ડાળની ઉપર બેઠા છે. ડાળની ઉપર હોલો ને હોલી બે બેઠા છે. એમાં એક શિકારી શિકાર કરવા માટે આવે છે. વાત વિશ્વાસની છે, ભરોસાની છે, શ્રદ્ધાની છે. એ હોલો ને હોલી બે ઝાડની ડાળી ઉપર બેઠા છે ને શિકારી નીચેથી નીકળે છે, જોઈ જાય છે કે હોલો હોલી ડાળ ઉપર બેઠા છે, બાણ મારું તો એનો શિકાર થઈ જાય. બાણ ખેંચ્યું અને હોલીની દ્રષ્ટિ નીચે ગઈ. એણે હોલાને કીધું કે હોલા ઉડી જાય, નીચે શિકારી આવી ગયો છે, નીચે શિકારી આવી ગયો છે, માટે ઉપર ઉડી જાય. હોલાએ ઉપર નજર કરી તો ઉપર એક બાજ પક્ષી આંટા મારતો હતો અને એને આ હોલા હોલી માથે નજર હતી કે જો ઝાડની બહાર જરાક નીકળે તો એને પંજાની માલ પર લઈ હું શિકાર કરી નાખું. ઉપર કાળ, નીચે કાળ. ઉપર ઉડે તો બાજ મારી નાખે અને બેસી રહીએ નીચે ઉડે તો શિકારી મારી નાખે. મોત નક્કી છે. ઉડ જાન કી બાત ચચાન ગ્રહી તબ ખીચ કે બાન રહ્યો ભીલરી. ભીલ હતો એ બાણ ખેંચી અને તૈયાર હતો હોલા હોલીને મારવા માટે. ઉડ જાન કી બાત ચચાન ગ્રહી તબ ખીચ કે બાન રહ્યો ભીલરી, બપરી હુલરી પિયુષો વિનવે અબ આયો મરનો સમરો હરરી. હોલી હોલાને કહેવા માંડી કે હે હોલા, મોત આવી ગયું છે, ઉપરે મોત છે, નીચે મોત છે. આ તો એક બિચારા પક્ષી હતા, ભોળુડા હતા.
જેને ઉપર કાળ અને નીચે કાળ. હોલા હોલીની ક્યાં વાત કરો છો? પણ માણસને બહુ દુઃખ પડે ત્યારે માણસ એમ કે કે આજ મારે ઉપર ધરતી, ઉપર આભ અને નીચે ધરતી છે, પણ આજ હોલા હોલીના એ નથી રહ્યા. અરે હોલા હોલીની ક્યાં વાત કરો છો? પણ ભગવાન રામ કિષ્કંદાના જંગલની માલમાં જાતો હતો અને રહ રહ આહુડે રોતો હતો. સીતાજીને ગોતવા માટે થઈ નીકળેલો રામ આંખની માલપાથી શ્રાવણ ભાદરવો જાતો એમ આહુડાની ધાર જાતી હતી. લક્ષ્મણ પૂછે છે કે ક્ષત્રિય છો, દરબાર છો, રઘુવીરનું સંતાન છો, રઘુવંશી છો, અને એક પત્નીના વિરહની માલપા આહુડા પાડસ. રામે કીધું કે લક્ષ્મણ, માણસને બહુ દુઃખ હોય ને તો માણસ એમ કે કે આજ મારે ઊંચે આભ ને નીચે ધરતી છે, પણ લક્ષ્મણ બાપ એ મારા નથી. કારણ કે ઊંચે જોઉં તો સૂર્યવંશની માલપા જન્મો છું, મને સૂરજ દાડો ઠપકો આપે કે મારા પુત્ર વધુની આ દશા કરવી હતી. અને એ લક્ષ્મણ બાપ, આજ હું નીચે નથી જોઈ શકતો. નીચે જો જોઉં ને તો જાનકીની ઉત્પત્તિ, સીતાજીની ઉત્પત્તિ ધરતીમાંથી થઈ છે. એ મારો હારા પક્ષ મને ઠપકો આપે કે મારી દીકરીની આ દશા કરવી હતી. એક ભગવાન રાઘવને કેવું પડ્યું હોય કે લક્ષ્મણ આજ ઉપર નથી જોઈ શકતો અને નીચે નથી જોઈ શકતો. તો આ તો બિચારા હોલો હોલી ગરીબ પંખીડા હતા, ઉપરે કાળ નીચે કાળ. ઉડ જાનકી બાત ચચાન ગહી તબ ખીચ કે બાન રહ્યો ભીલરી, બપરી હુલરી પિયુષો વિનવે અબ આયો મરનો સમરો હરરી. હવે મોત નજીક આવી ગયું છે, એ ઓલા હરિસમરણ કરી લે. અને મોત વખતે જે સમરણ થાય ને, દુઃખ વખતે જે સમરણ થાય ને, એવું સુખમાં ન થાય. એ દુઃખ વખતે જે નાદ નીકળે ને એ નાભીથી નીકળે. અને હોલા હોલીએ પ્રાર્થના કરી પરમાત્માને, શ્રી ઘનશ્યામ સલામ ગુલામત બુડત હૈ ભવ સિંધુ મેં બેરો તાર અગાર ઉગાર મો ત્રિકમ નાથ વિના કુણ સમર્થ નેરો, શેષ મહેશ સુરેશ કે સાહબ વ્યાપક બ્રહ્મ વડામ વડેરો. અનેક ભક્તોને બાપ તે ઉગાર્યા છે, આજે અમને ઉગારી લેજે. એ જ્યાં આર્તનાદ થયો ઉડ જાન કે બાત ચચાન ગ્રહી તબ ખીચ કે બાન રહ્યો ભીલરી બપરી હુલરી પિયુષો વિનવે અબ આયો મરનો સમરો હરરી. તબ કાલ કો કાલ ભોરિંગ ડશો. ઈ જ વખતે બરોબર સ્મરણ કર્યું ભગવાનનું, પરમાત્માનું, તા કાલ કો કાલ ભોરિંગ ડશો. જે કાળ હોલા હોલી માથે મંડાણો હતો ઈ જ શિકારીને ઝાડના થડમાંથી હરપ એરું આવીને ડંખ માર્યો. શિકારી ઝઝકી ગયો. જે હોલા હોલીને તીર મારવાનું હતું એ નિશાન ચુકાઈ ગયું અને બાણ છૂટી ગયું, અને ઉપર જે બાજ પક્ષી આંટા મારતો હતો એ બાજને વીંધી અને તીર નીકળી ગયું. ઉપર રસ્તો ખુલ્લો થઈ ગયો, નીચે શિકારી મરી ગયો, નીચે રસ્તો ખુલ્લો થઈ ગયો. કાલ કો કાલ ભોરિંગ ડશો અને દગાબાજ કો બાણ લગ્યો સરરી. જિનકો રક્ષપાલ ગોપાલ ધની ઉનકો બલવંત કહાં કરરી. જેનું પરમાત્મા રક્ષણ કરે એનું કોઈ શું બગાડી શકે? હોલો હોલી પરમાત્માનો આભાર માને છે. માટે શ્વાસે શ્વાસે રામ ભજ, મિથ્યા શ્વાસ ખોય, ન જાને ઇસ શ્વાસ કી પલ મેં ક્યાં ક્યાં ગત હોય. અવધ નિર્તન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, હરિ ભજા વિણ જાત હૈ રૂડો અવસર ઈશરદાસ.